હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે મેથિયા મરચાં બનાવીશું. તો અહીંયા મેથિયા મરચાં બનાવવા માટે આપણે મેથીનો બોળો અને રાઈના કુરિયા લીધા છે. તો અહીંયા મેથીના કુરિયા અને રાઈના કુરિયા બંને મિક્સ કરવાના છે. તો ત્યાર પછી આપણે એમાં અડધી ચમચી હિંગ નાખી અને ગરમ કરેલું તેલ આપણે નાખીશું, એટલે આપણે સરસ એવો બોળામાં વઘાર બેસી જાય. ત્યાર પછી આપણે જુઓ કે સાઈડમાં મસાલા પણ તૈયાર કરી લીધા છે. તો હળદર, મીઠું અને હિંગ અને વરિયાળી છે અને મરચાં પણ આપણે તૈયાર કરી લીધા છે. તો મરચાંને આપણે ડીટિયા કાઢી અને તૈયાર કરવાના છે. તો સૌપ્રથમ આપણે મીઠું શેકી લઈએ. તો આ મીઠું શેકવાની પ્રોસેસ કરવી એકદમ ફરજિયાત છે, કેમ કે જો તમે આ મીઠું શેકી અને નાખશો એટલે એ ઓગળશે નહીં જલ્દીથી અને તમારું અથાણું બગડશે નહીં અને શેકેલા મીઠાનો સ્વાદ પણ સારો આવે છે અને કોઈને નડતું પણ નથી. જો બીપીવાળા હોય તો એને આ શેકેલું મીઠું વધારે સારું. તો અહીંયા આપણે સારી રીતે મીઠું શેકી અને ત્યાર પછી આપણે એને ખાવણી દસ્તા વડે ખાંડી લઈશું, કેમ કે આપણે અહીંયા આખા મીઠાનો ઉપયોગ કર્યો છે. તો અથાણામાં આપણે આખા મીઠાનો ઉપયોગ કરશું તો અથાણું ખૂબ સરસ એવું બની અને તૈયાર થશે અને તમારું અથાણું આખું વરસ સાચવવું હશે તો પણ સચવાશે અને બિલકુલ બગડશે નહીં. તો આપણે હવે આ રીતે મીઠું ખાંડી લીધું છે. તો અહીંયા અથાણામાં આપણે જેટલું જોઈએ એટલું મીઠું આપણે એમાં નાખવાનું છે. તો મીઠાનું પ્રમાણ આપણે અથાણામાં વધારે જ હોય છે. તો હવે આપણે અહીંયા બોળો જે વઘાર્યો હતો એ થોડું અંદર ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાં મસાલો કરી લઈએ. તો મસાલામાં આપણે હળદર, વરિયાળી અને થોડી પાછી હિંગ નાખીશું. હિંગ આપણે વઘારવામાં પણ નાખેલી છે અને પાછી ફરી વખત પણ નાખી છે. અથાણામાં હિંગનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો આ મેથિયા મરચાં ખાવાના જે શોખીન હોય એ આ અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે જે મીઠું ખાંડ્યું હતું એ બધું જ આમાં એડ કરી દઈશું. તો જુઓ, અહીંયા આપણે બધું જ મીઠું આમાં નાખી અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બોળો વઘારવો એકદમ સહેલો છે. આપણે અત્યારે નાની જનરેશનને આવો બોળો વઘારતા નથી આવડતું, તો આપણે અહીંયા મોટા પાસે આપણે આ રીતે વઘારતા હોવી છીએ. અને હવે આપણે જુઓ કે મરચાં તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે ડીટિયાનો ભાગ પણ નથી કાઢ્યો અને આ રીતે એક મરચાંમાંથી ચાર પીસ કર્યા છે. તો આ રીતે આપણે એમાંથી ચાર પીસ કરવાના છે. તો અહીંયા જુઓ કે લાંબા અને મોટા મરચાં છે. આ મરચાં એકદમ દેશી છે, ગામડેથી આવેલા છે, એટલે સરસ એવી મીઠાશ હોય છે આમાં અને આપણે મરચાંનો આમાં ઓરિજિનલ સ્વાદ આવે છે. તો હવે આપણે આ મરચાંને આ રીતે બધા જ સરસ એવા કાપી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા જુઓ કે આપણે આ મરચાંમાંથી બિયા અને રગ નથી કાઢવાની. જો તમે બી અને રગ કાઢશો તો એનો ઓરિજિનલ ટેસ્ટ જતો રહેશે. તો અહીંયા જુઓ, સુધારતા જ આપણે બિયા નીકળી ગયા છે અધકચરા. તો હવે આપણે આને આ રીતે લીંબુ નીચવી અને મિક્સ કરી લઈશું સારી રીતે, બધા જ મરચાંમાં રસ લાગી જાય એ રીતે. અને ત્યાર પછી આપણે જે બોળો વઘાર્યો છે એમાં આપણે એડ કરવાના છે. તો અહીંયા આપણે બે લીંબુનો રસ નાખ્યો છે. તો હવે આપણે આ લીંબુનો રસ નાખ્યા પછી આપણે બોળામાં એડ કરી દઈશું. આ લીંબુ નાખવાથી એકદમ ખાટા મીઠા અને સ્વાદિષ્ટ બને છે. તો હવે જુઓ કે આપણે બધા જ મરચાં લીંબુવાળા કરી લીધા છે અને એમાં મીઠું આપણે નથી નાખ્યું, મીઠું આપણે બોળામાં વધારે પડતું જ નાખેલું છે. ત્યાર પછી આપણે એને બોળામાં નાખી અને હલાવી લઈશું. તો અહીંયા તમને એમ થશે કે આટલો બોળો આટલા મરચાંમાં થઈ જાય, તો હા, આટલો બોળો આરામથી થઈ જાય છે. તમે દસ રૂપિયાનો રાઈના કુરિયા અને દસ રૂપિયાના તમે મેથીના કુરિયા લાવો એટલે અઢીસો મરચાંમાં આરામથી આ આચાર બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે એને ઢાંકી અને મૂકી દેવાનું છે અને દિવસમાં બેથી ત્રણ વાર એને હલાવવાનું છે. તો આપણે અહીંયા અથાણું એક દિવસ માટે બહાર રાખીશું, પછી આપણે ફ્રીજમાં પણ મૂકીશું. અને જો તમારે બહાર રાખવું હોય તો આમાં તેલ થોડુંક વધારે નાખવાનું. જો બહાર આપણે રાખવું હોય ને તો આપણે તેલનું પ્રમાણ વધારે રાખવું પડશે, કેમ કે બગડવાનું ચાન્સ ઓછા રહે. તો અહીંયા આપણે જુઓ કે મસ્ત એવું તૈયાર થઈ ગયું છે અથાણું. અને હવે આપણે એને કાચની બરણીમાં ભરી લઈશું. અને જુઓ બોળો પણ સરસ એવો પલળી ગયો છે અને આ મરચાં બિલકુલ કડવા નથી લાગતા. તો મેથિયા મરચાં કહેવાય છે આને. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ મેથિયા મરચાં બનાવવાની, અને ખાવામાં પણ એટલા સરસ ટેસ્ટી બને છે અને એકદમ ઓરિજિનલ અને નેચરલ સ્વાદ આવે છે આ લીલા મરચાંનો. કેમ કે આ મરચાં એકદમ ટેસ્ટી હોય છે. દેશી મરચાંનું અથાણું બધાને ખૂબ ભાવે છે. તો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.